ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ rajkot મનપા કડક કાર્યવાહી કરી રહી છે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા એકમો પર ધડાધડ સીલ મારવામાં આવી રહ્યું છે. એકાએક એકમો પર સીલ મારવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો. ત્યારે આજે સાઠ જેટલા વેપારીઓ અને શૈક્ષણિક સંસ્થાના એસોસિએશનને મનપા કચેરી ખાતે ધામા નાખ્યા હતા અને મનપા કમિશનરને સમય વધારવા અંગે માંગ કરવામાં આવી હતી. તેર તારીખથી વેકેશન ખુલવાનું છે, એ પહેલા કડક કાર્યવાહીને લઈને સંચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો. મનપાની ટીમ સંચાલકો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો. આ સમગ્ર મામલે મનપા કમિશનર ડીપી દેસાઈનું નિવેદન પણ સામે આવ્યું. ફાયર એનઓસી અને બીયુ પરમિશન લઈને એસઓપી જાહેર કરવામાં આવશે. એસઓપી બાદ શાળાઓ અને વેપારીઓને છૂટ આપવામાં આવશે તેવું મનપા કમિશનરે જણાવ્યું હતું.
ઉર્મિલા કેતન પટેલ. અમારી રજૂઆત એ છે કે જે અત્યારનું જે આરએમસી અમારા બધા ઉપર આવીને ચેકિંગ કરી રહ્યું છે અને અમારો જે સમય છે, અત્યારે અમારા બાળકોનું ભવિષ્ય માટે વિચારવાનો સમય છે, ત્યારે એ લોકો સેફ્ટી વિશેની વાતો અમને કહે છે, તો એ સેફ્ટી અમારા બધા પાસે છે અને એના માટે અમે બધા બંધાયેલા છીએ અને એ અગર અમારી પાસે નહીં હોય તો અમે પહેલાં એ કરીશું અને પછી અમે અમારા બાળકોને ત્યાં પ્રવેશ આપીશું. ત્યાં સિવાય અમે એક પણ પ્રકારનું કોઈ બી કાર્ય ત્યાં નહીં શરૂઆત કરીએ, એના માટે બી અમે બંધાયેલા છીએ. બીજી વસ્તુ, જે પ્રી સ્કૂલના બચ્ચાઓ છે એ રહેણાંકની જ અંદર બધા જતા આવતા હોય છે, તો અમારી એક એવી એ લોકોને રજૂઆત છે કે અમને એની અંદર જ કામ અમારું શરૂ કરવા દે, કેમ કે એ કોમર્શિયલ થવું અઘરું છે, કારણ કે રહેણાંકની અંદર કોમર્શિયલ બીયુ લઈ આવવું, એજ્યુકેશનલ બીયુ લઈ આવવું એ હાલ ફિલહાલ અત્યારે એટ અ મોમેન્ટ બહુ શક્ય નથી. તો એના માટે અમને પૂરતો સમય આપે, તો અમે એની પાસે એક સમય માંગવા આવ્યા છીએ. બીજી વસ્તુ, અમને અમારું જે સીલ કરેલું પ્રોપર્ટીઝ છે જે બી વ્યક્તિનું, એને ખોલી દે તો અમે કંઈક કાર્ય શરૂ કરીએ, જેની અંદર અમે જે બી સેફ્ટીની જરૂરિયાતો હોય યા અમને જે બી પાર્ટ ઉપર લાગે છે કે અહીંયા અમે આ કાર્ય કરીએ તો અમને એના માટેનો સમય આપે. તો અમે એક પૂરતો સમય માગવા આવીએ છીએ અને અમારા બાળકોનું ભવિષ્ય અટકે નહીં, કેમ કે આપણે બધાએ જોયેલું છે એક સમય જ્યારે કોરોના સમય ચાલતો હતો ત્યારે છોકરાઓ ઘરે બેસીને એકને એક ટાર્ગેટ લેતા હતા ગેઝેટ ઉપર કે મોબાઈલ જોવું કે ટીવી જોવું, તો એનામાં એ લોકોની એક જે એજ્યુકેશનલ સિસ્ટમ હતી આખી બદલી ગઈ હતી. તો અત્યારે અમે લોકો એ કરીએ છીએ કે એક પાછું ને પાછું રિપીટ ન થાય, એ વર્ષ પાછા ખેંચવા ન પડે, તો અમે એક માંગણી કરીએ છીએ કે અમને અમારું કાર્ય શરૂ કરવા દો. જે બી પ્રિમાઇસીસની અંદર બધી સેફ્ટી હોય, સેફ્ટી ખાસ, કારણ કે રહેણાંકમાં જ પ્લે હાઉસ હશે, એટલે તમે એક વસ્તુ વિચારીને રાખજો કે અમને સમય આપજો જેમાં અમે બિઝનેસ પર્પઝથી બિલ્ડિંગ કરાવવા માટે તો અમને સમય જોઈએ છે.
આજરોજ અમે રાજકોટના તમામ એસોસિએશનો, શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલ તેમજ ક્લાસ કોચિંગ ક્લાસીસ અને તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને તમામ વેપારી એસોસિએશન વતી કમિશનર સાહેબને એક અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અત્યારે તાજેતરમાં જે સીલિંગની પ્રોસેસ ચાલી રહી છે એ પ્રોસેસમાં વેપારીઓને થોડો સમય આપવામાં આવે. કોઈ બી વેપારીઓ એનઓસી લેવાના વિરોધમાં નથી. સૌથી પહેલાં પ્રજાની સેફ્ટી સૌથી પહેલાં છે, તમામ સ્ટાફની સેફ્ટી સૌથી પહેલાં છે, પરંતુ આ દરેક વસ્તુ ઇમ્પ્લિમેન્ટેશન માટે કોઈ બી હોસ્પિટલ, કોઈ બી બેંક કે કોઈ બી સંસ્થાને થોડો સમય જોઈએ છીએ, તો તાત્કાલિક સીલિંગની પ્રોસેસ કરવી એના કરતાં યોગ્ય સમય આપવામાં આવે. યોગ્ય સમય મર્યાદા પૂરી થયા પછી જો કોઈ પણ ક્લાસીસ કે કોઈ પણ સંસ્થા આ એનઓસી લેવામાં અથવા તો કોર્પોરેશનના નિયમ મુજબની પ્રણાલી પૂર્ણ કરવા માટે સમર્થ ના હોય તો એ સમયે સીલિંગની કાર્યવાહી કરવામાં આવે તો વધુ યોગ્ય ગણાશે. પણ અત્યારે દરેક સંસ્થાને થોડો સમય આપવામાં આવે કોર્પોરેશનના જે નોર્મ્સ પ્રમાણે, તેમજ શું અત્યારે પ્રોસેસ છે તમામ લોકો એનાથી અજાણ છે. નવી ફાયર એનઓસી શું છે, એના માટેની શું પ્રોસેસ છે, તો એમના માટે લોકોને માહિતગાર કરવામાં આવે એવી રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની માંગણી છે. અત્યારે મુશ્કેલી એ પડી રહી છે કે લોકો પાસે ફાયર એનઓસી બી છે, પરંતુ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જે પણ કંઈ નવા નિયમો આવેલા છે, ફાયર એનઓસીમાં જે ફેરફાર આવેલા છે, તો એ ફેરફારથી વેપારીઓ અને સંસ્થાઓ અજાણ છે. તો એ એમના વિશે પહેલાં માહિતી આપવામાં આવે અને એમના માટે થોડો સમય આપવામાં આવે, ત્યારબાદ એ સીલિંગની પ્રોસેસ કરવામાં આવે.